માત્ર ઓગણત્રીસ હજારમાં શરૂ મિત્રો, વાલુડી દીકરીઓનો કરિયાવરનો ખજાનો, જે આવેલું છે આપણા ગોંડલમાં. ગોંડલમાં કઈ જગ્યાએ? અંબિકા steel furniture. Hello મિત્રો, બાપા સીતારામ, જય સિયારામ. મિત્રો, હું આવ્યો છું અત્યારે ગોંડલમાં. મેં એક ફોટો જોયો હતો, ઓગણત્રીસ હજારમાં દીકરીઓનો Kariyavar. મને લાગ્યું આ સાચું છે કે ખોટું, એટલે આપણે જઈએ અને ઓનર સાથે વાત કરી કે સાચું છે તો ચાલો અંદર જઈએ. કેમ છો સાહેબ?
આવો આવો ચિરાગભાઈ, બાપા સીતારામ.
બાપા સીતારામ. પહેલા તો તમારો પરિચય આપો.
હા, આપણે અંબિકા સ્ટીલ ફર્નિચર ગોંડલ, દર્શકભાઈ સાવલિયા.
બરાબર. હવે દર્શકભાઈ, મને એક વસ્તુ માહિતી મળી હતી, એક ફોટો આવ્યો હતો કે ઓગણત્રીસ હજારમાં વાલી દીકરીનો Kariyavar, સાચી વાત છે?
હા હા, અરે જરૂર, સો ટકા.
એટલે આપો જ છો કે ખાલી લખવા ખાતર?
હા, અરે ના ના, આપી જ છે. આવો તમને બતાવું.
હાલો તો જોઈ લે. હું જોવા જ આવ્યો, મેં કીધું આ ખરેખર આપે છે કે ખાલી ફોટા જ ફેરવે બજારમાં.
એમ? અરે ના ના, આપણે આપી જ છે અને તમને બધું લાઈવ બતાવીશું અને આપણે કસ્ટમરને બોલાવીને બતાવી છે દીકરીઓને જે ડિઝાઇન જે વસ્તુ જોતી આપી છે.
હા હા. હમ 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 એટલે અત્યાર સુધીમાં કેટલીક દીકરીઓને Kariyavar કર્યા
અત્યાર સુધીમાં આપણે બાવીસો થી પચીસો ગણો તમે.
ગુજરાતમાં?
હા, ગુજરાતમાં દીધા છે.
એટલે અહીંથી ડિલિવરી કરી નાખો.
ડિલિવરી કરી નાખી.
શું વાત છે. તો હવે અમને જણાવો કે ઓગણત્રીસ હજારમાં શું શું આવે
ઓગણત્રીસ હજારમાં આપણે બેડરૂમ સેટમાં બેડ, કબાટ, ડ્રેસિંગ, ટીપોય, બાજોટ, પાટલા, સોનાનું પેન્ડલ છે, સોફા છે. પછી આવો તમને ઉપર બતાવું, બીજું બધું લાઈવ બતાવું.
ડિટેલમાં?
હા, બીજા બે ત્રણ પેકેજ છે.
તો મિત્રો, હવે આપણે આખું ડિટેલમાં જોઈ જ લઈ કે આમાં શું શું માહિતી છે ને કેવી રીતે આપે છે, તો તમે જોડાયેલા રહો.
આવો ચિરાગભાઈ, આ બાજુ તમને બતાવું કે અમારું ઓગણત્રીસ હજાર વાળું પેકેજ છે, જેમાં અઢાર આઈટમ છે. બેડ, ટીપોય, સોફા છે, બાજોટ છે, બ્લેન્કેટ છે, પીલો છે, બેડશીટ છે, ચેર છે.
બરાબર. હવે આ બધી આઈટમ તો બરાબર છે, પણ માનો કે આમાં મારે કલર ઓપ્શન કે ડિઝાઇન જોતી હોય એ મળી જશે, પ્લસ સોનાની આઈટમ મળશે.
હા, સોનાનું પેન્ડલ છે. બેડમાં પણ અવનવી ડિઝાઇન છે કે જે તમારી ચોઈસ પ્રમાણે તમે પેકેજની અંદર તમે બેડ લઈ શકો છો.
ટૂંકમાં અમારે બેન દીકરી અહીંયા આવી અને સિલેક્ટ કરી શકે, એને ગમતી ડિઝાઇનમાં કરી આપો ને.
હા હા, એમની ચોઈસ મુજબ.
પછી આની ઉપરાંત બીજું કયું પેકેજ છે?
આની આવો ચિરાગભાઈ, તમને કરિયાવરનો બીજો કોમ્બો બતાવું, જેમાં છત્રીસ હજાર પાંચસોમાં એકસો ને છોતેર આઈટમ. એમાં પણ કબાટ, બેડ છે, ટીપોય છે, બ્લેન્કેટ છે, ડિનર સેટ છે.
બીજું આ હેન્ડલૂમની આઈટમ છે. પછી મેં જોયું લાઇટિંગ બેડ આપો છો આની અંદર, લાઇટિંગ કબાટ મળશે,
હા, લાઇટિંગ બેડ છે, અવનવી. હા, કબાટ છે, પછી પીલો છે, આસન છે, બેડશીટ છે. ટૂંકમાં છોકરીઓને ક્યાંય બીજે જવાની જરૂર નથી, બધી વસ્તુ એક જ જગ્યાએ.
પછી બધી વસ્તુ મળી જાય. દર્શક મિત્રો, ઘણી બધી એવી આઈટમ છે કે મારા વાલા બહેનોને ઘર વપરાશમાં ને જીવન જરૂરી વસ્તુઓ તમને ઘરે કામ લાગે એવી વસ્તુઓ મળે છે, જે તમારે ખરેખર અહીંયા આવી અને મુલાકાત કરજો. હવે હું તમને એનો ફાઇનલ મોટો કોમ્બો છે, જેમાં લગભગ મારા ખ્યાલથી જીવન જરૂરી ઘર સંસારની તમામ ચીજો આવી જાય. તો બેન, હવે એ બતાવી દેશું.
હા, આવો ચિરાગભાઈ, આ અમારો ત્રીજો કોમ્બો છે, જે કરિયાવર માટે છપ્પન હજાર નવસો ને નવ્વાણુંમાં ચારસો ને અગિયાર આઈટમ, ચારસો અગિયાર આઈટમ.
ચાલો. ઓહો, ચારસો અગિયાર આઈટમ.
એમાં પણ બેડ છે, સોફા છે, ખુરશી છે, ડ્રેસિંગ ટેબલ છે, આસન છે, ડિનર સેટ છે, લેમન સેટ છે, અમેરિકન ટી રકાબીના પણ સેટ છે, ઇલેક્ટ્રિક્સ આઇટમ છે, નોનસ્ટિક આઇટમ છે, બ્લેન્કેટ છે, પાનેતર પણ છે અને એમાં પણ સોનાનું પેન્ડલ પણ છે.
મારા ખ્યાલથી દર્શક મિત્રો હવે આમાં કાંઈ ઘટતું નથી મારી વાલી બહેનો માટે. અને જો ઘટતું હોય તો તમે લોકો હજી હું તમને કહી દઉં, સોફા, બેડ, સરસ મજાના લાઇટિંગ બેડ ને એ પાછા તમને ગમતી ડિઝાઇનમાં ને કલરમાં, પ્લાસ્ટિકની ચેર આવી ગઈ, ટીપોય આવી ગઈ, આ ગાદલા આવી ગયા, જો સરસ મજાના પોચા રૂ જેવા ઓશિકા આવી ગયા. આમાં કાંઈ ન ઘટે, આમ મજા જ આવ્યા રાખે. એટલે તમે મારી બહેનોને એટલી રિક્વેસ્ટ કે આ વિડીયો હે ને તમે તમારા ગ્રુપ ફેમિલીમાં શેર કરશો ને તો પુણ્યનું કમાવો, કારણ કે આંગળી ચીંધવાનું પુણ્ય લખ્યું છે. તો વધુ ને વધુ લોકોને આ વિડીયો શેર કરી દો. અને આવા જ અવનવા વિડીયો માટે ફરીથી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાતને. એક મિનિટ એક મિનિટ ઊભા રહ્યો. આપણી ચેનલ યાર સબસ્ક્રાઈબ નથી કરતા તમે. જો આ બાજુ નીચે ઉપર લાલ કલરનું બટન દેખાય, ટુક કરીને દબાવી દો. હજી સુધી ન કરી હોય તો કરી હોય તો વિડીયો શેર કરી દો. ફરી મળીશું નવી જગ્યાએ. આવજો, બાપા સીતારામ. તો દર્શકભાઈ, હું તમને આ બનાવો છો કે લઈને વેચો છો?
અરે નહીં, આપણે બનાવી જ છીએ, પાછળ જ આપણી ફેક્ટરી છે.
હા હા, કેટલા વર્ષથી આ લાઈનમાં?
આપણે અગિયાર વર્ષથી આ લાઈનમાં છીએ.
શું વાત છે!
હા, આપણે રિવોલ્વિંગ ચેર, સોફા, કબાટ, બેડ, મેટ્રેસ, એ સિવાય આપણે ઘણી બધી નાની મોટી પ્રોડક્ટ બનાવી છે.
હમ હમ
અને બીજી પ્રોડક્ટ આપણે જે કરિયાવર માટે અમુક વાસણ છે, ઇલેક્ટ્રિક આઇટમ છે, એ બધું બહારથી હોલસેલમાં પરચેસ કરી છે કે જેથી કરીને આપણે બધાને રિઝનેબલ ભાવમાં આપી શકીએ કરિયાવર માટે.
હમ હમ બરાબર, એટલે સસ્તું પડે છે એમ ને?
હા, એટલે આ પેકેજ.
હું એ જ વિચારતો હતો, મેં કીધું આ ભાવમાં આવી રીતે કેમ પોસાય, કેમ કે અને બીજું એક મારે તમને પૂછવું હતું, માનો કે સમૂહ લગ્નવાળા જે આયોજન થતા હોય મોટા, તો એમાં તમારે આપવું હોય તો?
હા. હમ. હા હા, એને આપણે ગોઠવી આપીશું બધું. હા હા, જરૂર.
હમ હમ તો એના વિશે અમારા દર્શકોને થોડી માહિતી આપો
હા, એમાં તમારે કોઈ પણ સમૂહ લગ્ન હોય અને આખું પેકેજ જોતું હોય, બધી જગ્યાએથી ભેગું ન કરવું હોય તો અહીંથી આપણે બધું વ્યવસ્થિત રીતે ગોઠવી દઈશું.
અને ભાવમાં વ્યવસ્થિત ગોઠવી આપશો ને ગ્રુપમાં?
હા, થઈ જાય. હા હા, ગોઠવી દઈશું જરૂર.
તો મિત્રો, જે સમૂહ લગ્નના આયોજન કરે છે ને ગુજરાતભરમાં મારા વાલા મિત્રો, એ લોકો જરૂરથી આ જગ્યાની મુલાકાત કરજો અને ભાઈ સાથે સંપર્ક કરજો, જેથી તમને માહિતી મળે અને વાલી દીકરીઓનો સરસ મજાનો કરિયાવર. તો મિત્રો, આપણે દર્શકભાઈ પાસે જાણી લઈએ કે આ એડ્રેસ કઈ જગ્યાએ આવ્યું. અમારા દર્શકોને એડ્રેસ સમજાવો.
હા, એડ્રેસ માટે તમારે આપણે ગોંડલમાં Ambika steel furniture, national highway સત્યાવીસ, ગુંદાળા ચોકડી પાસે. ગુંદાળા ચોકડીથી રોંગ સાઈડમાં જેતપુર બાજુ જાઓ સર્વિસ રોડ ઉપર, એટલે આવશે જમણા હાથ ઉપર અંબિકા સ્ટીલ ફર્નિચર.
અમારા દર્શકોને નંબર એ આપી દો, જેથી કોઈને ન મળે તો ફોન કરીને આવી શકે.
હા, મારો મોબાઈલ નંબર છે એંસી ડબલ ઝીરો ડબલ ઝીરો ચોપન બાવીસ. અને તમે ગમે ત્યારે ફોન કરી અને આવો, અને ફોન કરશો તો વોટ્સએપમાં તમને લોકેશન પણ મોકલી આપીશું.
વાહ ભાઈ વાહ, thank you સાહેબ, thank you.